માતાજી, હું સૌ રાજુભાઈ પ્રજાપતિ. મારું ગામ જૂનું મૂળ બગસરા પાસે સાપર ગામ, હાલ અમદાવાદ. બધાને જય માતાજી. માતાજીની જ્યારે મને પ્રેરણા થઈ મા મેલડીની, જ્યારે હું અહીંથી મારે જ્યારે સંતાન નહોતું ને તે હાલીને મેં મનોમન મારી કુળદેવીની બાધા રાખી અને ડૉક્ટરે એવું કીધું હતું કે તમારે સંતાન નહીં થાય એમ. તે પછી મેં હાલીને મારે કુળદેવીની બાધા રાખી હતી. તો એવું મેલડીનો મને કોઈ હતું જ નહીં એવું કે માં મેલડીને અમે માનવી છીએ એમ. પછી મેં કુળદેવીની બાધા લીધી મારે કુળદેવીની ચોટીલા કે આજથી એને માતાજી તું દીકરો દે કે દીકરી દે, જો તું દીકરો દે ને તો હું હાલીને પગપાળા આવી પગે લગાડવાનું, જો તું દીકરી દે તો હું બસમાં પગે લગાડવા આવી. આવો મેં મનમાં સંકલ્પ કરેલો. પછી હાલતા હાલતા ટાઈમ પૂરો થયો ને મારી ઘેરે હારા દી, એને ઘેરે હારા દી અને પછી માતાજીના સમય પૂરો થયો 9 મહિના, 10મે મહિના 10મે દિવસે દીકરાનો જન્મ થયો. મેં જોવડાવ્યું નહોતું કે દીકરો છે કે દીકરી દે. પછી જ્યારે 2.25 મહિના થયા ને એટલે મેં જે ટેક લીધી હતી ને 2.25 મહિને આવે, 2.25 મહિના હું નહીં થવા દઉં. પછી 2.25 મહિને હું હાલી હાલીને જે હાલીને ચોટીલા જતો હતો ને, હાલતા હાલતા જ્યાં રાત વાહો પડે ત્યાં કણે હું સૂઈ જતો હતો. અહીંથી જે સરખેજની આગળ જે પૂગ્યો ને, કોઈ એવું દ્રશ્ય મને એવું માતાજીના સ્વરૂપમાં મળ્યું કે કી બાત જાઓ છો? મેં કીધું હું માનતા કરવા જાઉં ડોશીમાના રૂપમાં. પછી કે હા કે નિરાયતે હાલ્યો જાય છે માતાજીના આશીર્વાદ. એ વસ્તુ મેં જોયું ને તો મારી નજર સામે દ્રશ્ય અદ્રશ્ય વસ્તુ બની ગઈ. પછી હાલતો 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 જતો હતો ને બગોદરાની આગળ લીમડી, લીમડીની આગળ સાયલાની લીમડીની વચ્ચે વસ્તડી ગામ. મને ખબર નહોતું કે આ વસ્તડી ગામ અહીંયા છે એમ. પછી એક ત્યાં તે ગેબીનાથ હોટલ હતી આજે 20 વર્ષ પહેલાં. પછી ત્યાં હું લીમડાનું ઝાડ હતો ને ટ્રેક્ટરની લારી હતી ને ત્યાં કણે હું સૂતો હતો. એટલે રાતનો 1થી 1:30 વાગ્યો છે ને મને ઊંઘ આવી ગઈ હતી. ઉપરથી કોઈ વસ્તુ પડીને તો મેં જોયું ને ત્યાં હાપણ હતી, નાગણ. એટલે મને એમ થયું કે વસ્તુ છે, એટલે મને અસંતા જે વસ્તુ બનીને એટલે મેં એને પકડીને આમ ફેંકીને તેને રીતસર આમ ફેણ ચડાવીને એને મારે હામ જોઈને તગર વગર જોયું. પછી મારો જમણા પગનો જે અંગૂઠો છે ને ત્યાં એણે મને ડંખ દીધો. પછી મને ખ્યાલ આવી ગયો કે આ વસ્તુ મને કવડી છે એમ. પછી જ્યારે ગેબીનાથ હોટલ જે 2-3 જણા હતા ને આવ્યા ને જોયું કે આ તમને હાપણ જ કવડી, એ વસ્તુ અદ્રશ્ય થઈ મેં જોયું. પછી એ વસ્તુ થઈને કે કોણ છો, તો મને જ્યારે પવન સ્વરૂપે છે મને થોડોક હાકલો આવ્યો તો એણે પૂછ્યું છે કે કોણ છો, કે હું સામાકાંઠાવાળી મેલડી છું, સામાકાંઠાવાળી મેલડી છું. પછી એણે એવું કીધું કે એ જે હામા કાંઠાની મેલડી છે ને અને એ છે હેમભગતને ખોળિયા આવી છે, એને છે માતાજી. તમે કોણ છો? કે હું આજથી પ્રજાપતિને ખોળિયા, આજથી હું અહીંથી વરી છું. પછી એણે મને પાણી દીધું ને એ કીધું કે પછી માતાજી કે હું વસ્તડીની હામા કાંઠાની મેલડી છું. પછી એણે એવું પૂછ્યું છે કે ભાઈ વસ્તડીની મેલડી ખરી, પહેલાં ક્યાં છે? તો એણે કીધું ડુંગળિયા વેડવા વાઘરીની હું મેલડી છું.
પછી એણે પાણી દીધું ને પછી હું હાલતો હાલતો થયો ને તે મેં મનમાં એવો સંકલ્પ કરેલો કે માતાજી હું પૂગું ને તો મને આવી રીતે દર્શન ન દેતા એમ, આપણે બીક લાગે અજાણી જગ્યાએ સૂતા હોય ના. પછી હાલતા હાલતા ત્યાંથી ગયા ને જ્યારે ચોટીલા ગયો ને હું પૂગવા આવ્યો, પછી ફોન કર્યો, ભાઈ તમે ત્યાંથી બસમાં બેસી જાયજો છોકરાને પગે લગાડવા. પછી આવ્યા ને ઉપર ગયા ને તેથી ડુંગરો ચડ્યા અને ત્યાં માતાજીનો જેવા માતાજીના દર્શન કરતો હતો ને ત્યાં એક ભાઈને બાજુમાં માતાજી આવ્યા. એણે લઈને એવું કીધું માતાજીના હાથે કે મા તને મેલડી આજથી વરી છે, તને સંકટ કે ગમે એટલું દે પણ તું એને છોડતો નહીં, તને એ નહીં છોડે. પછી ત્યાંથી છોકરો 2.25 મહિનાનો થયો અને પગે લગાડીને આવ્યા. પછી અષાઢી બીજને દી બપોરે 12 ને વાગે એટલે અહીંયા હું આવ્યો, અંદર આવ્યો એટલે 12 વાગ્યા હતા ને ત્યાં મને કઈ વસ્તુ આવી એવી. પછી મને કે બધા કે વળગાડ છે, ઓલું છે, એટલે મને ઘણી જગ્યાએ લઈ ગયા. એટલે એ કરતાં કરતાં પછી ભુવાને મારી માથે ઉતાર કર્યા, ઘણું કર્યું. પછી એક ભુવા જે અમારે છે અંગતના, એને વાત કરી, તો એણે કીધું ભાઈ તું દાણા જો માં હોય તું મેલડી તો પછી તું મને કે રીતે દાણા આપ ને કલમ આપ તો હું તને માનું. પછી એણે જે કલમ હોળ માગ્યા હોળ દીધા, માતાજી જે કણ હતા એ વખતે પૂરા કર્યા, આજે 20 વર્ષ પહેલાંની વાત. પછી એ કરતાં કરતાં પછી માતાજી પ્રમાણે બધે બીજે દિવસે કોઈ દિવસ નહીં, બધાએ આવતા જતા જો બપોરે 12 બીજે દિવસે સવારે આવ્યા ને કે હું દર્શન આપીશ, તે સવારે જ્યારે આવ્યા ને તો એ બોકડો આવ્યો. તે મને ખ્યાલ નહીં કે મેલડી માનું વાહન બોકડો છે, કારણ કે અમે કુળદેવી પૂનતા અમારી આ માં. પછી જોયું ને તો એને બે વખત માથા પછાડ્યા, પછી બોકડો વિયો ગયો ને કોઈ દી અહીં પાછળ જોઈને તો એ બોકડો અદૃશ્ય થઈ ગયો. એ કરતાં કરતાં પછી એ વસ્તુ બનીને પછી આ વસ્તુ માતાજીની મનોકામના જે કાંઈ માતાજી મનોકામના પૂરી કરે માની, એવી રીતે માતાજી એક અમારો ઘરનો પ્રશ્ન હતો કે માતાને બેહાડવી અમે. પણ એક વસ્તુ, મારો જે નાનો ભાઈ છે, અમે 3 ભાઈઓ અને એમથી મારથી નાનો છે ને નામ વિપુલ છે. વિપુલના જ્યારે ત્યારે મારા બા બાપુજી હતા, એટલે મારા બાએ એવું કીધું કે ભાઈ જો તું માતાજી હોય તો એક ઘરમાં છે ને એક પરમાણ આપ ને પછી તને માનું, આનું ક્યાંય થતું નથી, અને જો થઈ જાય તો હું તને બેસાડીશ. પછી માતાજીને સંકલ્પ કર્યો ને માતાજીએ કીધું કે ભાઈ આજથી 90 દિવસમાં જો કરાવું ને તો હું મેલડી કરાવું હામા કાંઠાવાળી, તેથી મને બેહારજે જા. તો એનું 20 દિવસ થયા તો એનું રાજકોટ નક્કી થયું. એટલે એને એવું પ્રમાણ માર્યું કે 12 પોર આવા ટાણે 12 મહિના થાય ને ત્યાં હેલ લઈને પાણી ભરતી છે એમ, એનાથી બીજા 12 મહિના થાય ને ત્યાં દીકરો રમતો હોય છે, અને આજથી જો વંશ વેલો વધારું ને તો હું મેલડી વધારું, આવું એણે પ્રમાણ આ માતાજી આપ્યું હતું. અને એ ટાઈમ પૂરો થયો તો એ 20 દિવસની અંદર એનું હગું થયું અને પછી એના 12 મહિના લગ્ન થયા, એથી 12 મહિના થયા અહીંયા દીકરો અટાણે એની 2 દીકરા છે, મારે પણ 2 દીકરા છે નાના, મોટો મયુર ને નાનો રોનક, એને મોટો દર્શન ને નાનો નિર્ભય, એને 2. પછી કરતાં માતાજીને બેસાડ્યા પછી માતાજીના કોઈ નાના હરખા કામ હોય, કોઈ છોકરા હોય, કોઈ હાજુ માંદું થયું હોય તો એના આશીર્વાદ દઈ દે, એને પણ સારું થઈ જાય. એમ કરતાં કરતાં કોઈક આવે જાય, નાનો હરખો પ્રશ્ન હોય તો માતાજી હલ કરે. અને એમ કરતાં કરતાં પછી માતાજી એવું બોલ્યું કે હવે હું અત્યારે જ્યાં અહીં બેહું છું ને તો એ મારી પાસે એક ફોટો મઢાવવાની પૈસા નહોતા, તેમ હપ્તા ભરતા આના મકાનના.
અને એ કરતાં કરતાં માતાજીએ કીધું જ્યારે તારી પાસે સગવડ થાય ને તેથી મને તું મઢાવીને બેહારજે, અટાણ મને ગોખલા બેહાર તું ત્રિશૂળ તાણીને. પછી માતાજીને મેં ત્યાં બેસાડ્યા અને પધરામણી કરી માતાજીની ત્યાં. અને પછી સમય જાતા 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 એમ કરતાં કરતાં બધાને સારું થતું ગયું. ને તેથી માએ થાપો મારીને એવું કીધું હતું એ કે હું મેલડી છું, આજ નહીં તો કાલે, આજે તો ત્રીજા માળે હું મેલડી બેહે. 18 વર્ષ પહેલાં આવું માતાજીએ બોલેલી આ. અને એ ટાઈમ પૂરો થયો ને આજે 20 વર્ષ જેવું થયું આજે. અને માતાજી આ ત્રીજે માળે જ બેઠી. તે મને સપને ખ્યાલ નહોતો કે આ વસ્તુ બનશે એમ, મારી પાસે કાંઈ નહોતું. એમ કરતાં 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 માતાજીની દયા, અહીં માતાજી બેઠા ને માતાજી મનોકામના બધી પૂરી કરીને અટાણા ભગવાનની દયા છે ને બધી. અને કોઈ પણ આવે દુખિયારે એનું સારું કરવાનું, સારું કરવાની જ એક ભાવના આપણી, અને માતાજીની દયા છે બધી. પછી જય માતાજી બધાને. પછી અહીંયા જે મંદિરની અંદર જે પહેલેથી જે નિયમો છે અહીંયા બધાય કે વસ્તુ જે કોઈ શ્રદ્ધાથી મનોકામનાથી જે કંઈ પણ લઈને આવે છે અહીંના જે નિયમ છે, અહીં કણે કોઈ વસ્તુ જેટલા મંદિરની અંદર જે ફોટા લાગેલા છે, એક વસ્તુ છે કે ભાઈ જે છે કાયદેસરના જે પણ લગ્ન હશે, કોઈ પણ હશે આવ્યા હશે તો એના ફોટા લગાડવામાં આવે છે. ભલે પ્રેમ લગ્ન છે એ બધાને જે વસ્તુ છે કાયદા દ્રષ્ટિએ જે વસ્તુ છે એ તો છે જ, પણ મારું એક આ વસ્તુ છે કે જ્યારે માતાજીને બેહેરા કે જે વસ્તુ કાયદેસર હોય એની કોઈ પણ મનોકામના હોય કે જે કાંઈ હોય એની બાધા આપે કે માતાજીને અહીં તાવો માને કે શ્રીફળ માને, એ માને એટલે એની મનોકામના થઈ જાય પૂરી, એટલે પૈસો નહીં પણ આ વસ્તુ એનો ફોટો મૂકવામાં આવે છે અહીં કણે. અને જે વસ્તુ ચોરી થઈ હોય, આજે એક વસ્તુ છે ઘરેણાં કોઈના ગયા હોય તો આવી જાય એટલે ઘરેણાં અહીં નથી ચડાવવાના, એનો આવે ને એનો ફોટો ચડાવવાનો ઘરેણું એનું. પછી ઘરેણું છે, કોઈ બાઇક વહી ગઈ હોય, ગાડીયું છે, કોઈ વસ્તુ આજે ઘરેણું કે પછી પૈસો વયો ગયો હોય, કોઈ દેતું ન હોય, તેની આ મનોકામના તેનો ફોટો ચડાવવામાં આવે છે. બીજા નિયમ અહીંયા ઈવડા એ છે, મંદિરની અંદર જે કાંઈ વ્યક્તિ આવે તો વસ્તુ કોઈ પણ આજે ઘણી જગ્યાએ મંદિરોમાં એવું પણ હોય છે જે વસ્તુ હવની માન્યતા જે કે વસ્તુ ધૂણે છે ને આ છે ને વળગાડ છે ને આ વસ્તુ કરે છે. અને મારી માન્યતા એક એવી છે કે અહીંયા જે કાંઈ નિયમ છે, બહાર બોર્ડ પણ મારેલું છે કે જે વ્યક્તિ ધૂણતું હોય કાંઈ હોય તો પહેલાં જે વસ્તુ માતાજી પાસે જે આવે ને તે મારો એક જવાબ એનો પહેલાં એવડો એ હોય છે કે ભાઈ તમે જે વસ્તુ ધૂણે છે કાંઈ વસ્તુ પહેલાં તમે કોઈ માનસિક ડૉક્ટરને કે એવી વસ્તુને એને પહેલાં બતાવી આવો, ત્યાં દવા લેતા છતાં સારું ન થાય તો પછી આપણે માતાજીનો જે કાંઈ સમય આપે ને સારું થઈ જાય, આપણે દવા ને દુવા બેય કરશું. પણ પહેલાં તો હંમેશા ધૂણતો હોય ને, હું આજે 22 વર્ષથી આ ગાદીએ બેહું છું, મેં એ વસ્તુ જોયું છે કે આજે કદાચ 500 કે કેટલા કેસ આવતા હશે કે 1000 કેસ આવતા હોય, 500 કેસ આવે, એમાં વસ્તુ મેં હોની અંદર એવું વસ્તુ જોયું કે વળગાડ નામનું જે ધૂણતું હોય ને, હું 20 વર્ષથી આ ગાદીએ બેહું છું ને જોઉં છું, વળગાડ નામનું 2 થી 3 કેસ એવું હોય તો ભલે, બાકી જે વસ્તુ છે ને એને માનસિક અસર હોય ને આ વસ્તુ, તો જ વસ્તુ આ થાય છે. અને બીજી વસ્તુ કે જે કાંઈ મંગળવારે છે અહીં કણે આપણે બેઠક હોય છે, એ આજે દર મંગળવારે આજ 20 વર્ષ થયા, બપોર પછી જે ટાઈમ છે 3થી 6 ખાલી હું ગાદીએ બેહું છું અને માતાજીના જે કાંઈ એની મનોકામના લઈને આવે આ મા મેલડી પૂરી કરે છે. બસ આટલું જ માતાજીને. જય માતાજી.